સુરતના જહાંગીરપુરા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમી ના આધારે બીઆરટીએસ બસો માં ધક્ કરી મુસાફરોનાથી સમાતી મોરઘાદાટ મોબાઈલ ફોન ચોરી કરનાર બે રીઢાઓ અબ્બાસ અને અબ્દુલની ધરપકડ કરી હતી અને તેઓની ઝડપથી લેતા દસ મોબાઈલ મળ્યા હતા જ્યારે આરોપીઓની કડક પૂછપરછ કરતા તેઓના ઘરેથી વધુ ચાલીસ જેટલા મોબાઈલ મળ્યા હતા તો આરોપીઓ મોબાઈલ ચોર્યા બાદ મોસીને વેચવા આપતા હોય જેને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો આરોપીઓએ રેલવે સ્ટેશન મૈદરપુરા ઓલપાડ સાયણ સહિતના વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી એકામે હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસની જે બસો જે છે એમાં અમુક ઇસમો બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ સીરવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગરિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવાજનવાર આ જે બીઆઈટીએસની બસો છે એમાં પણ બેસી એનો વોચ રાખતા જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ મૂવમેન્ટ રાખતા એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કલીમ એની જે મૂવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને એટલે એમને પકડી અને એમની અંગ જડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ અબ્દુલ અને મોહસીન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા ચાલીસ ઉપર મોબાઈલ મળી આવેલા એમ કરીને કુલ લગભગ પચાસ એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન મૈધરપુરા ઉલપાડ સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરી એના ચોરાણા છે આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ફરિયાદ દાખલ થઈ છે અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે સેમસંગ છે એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર